અને બહુ જ ધ્યાન રાખવાનું, 5 વાર પૂછે ને તો જ સલાહ આપજો. હા, દીકરાને, દીકરાની વહુને, એના દીકરાઓને કેટલી વાર? સામેથી તો સલાહ ભૂલથી ના આપતા, નહીં તો તમારી સલાહની તો કિંમત નથી જ, તમારી પણ જતી રહેશે. થોડીક હશે ને એ જતી રહે, કારણ કે કોઈને આ ગમતું નથી. એમાં તમારો વાંક નથી, એમાં એનો પણ વાંક નથી. સમજજો, હા, આ બહુ વાક્ય સમજજો છે. એમાં તમારો પણ વાંક નથી ને એનો પણ વાંક નથી. વ્યવસ્થા છે, જમાનો છે, વિચારધારા છે, એની જુવાન અવસ્થા છે, એને અત્યારે મન શરીર બધામાં જોર છે, એને એની રીતે પ્રવૃત્તિ કરવી છે. તો તમારે સલાહ આપવાની જરૂર નહીં. તમારે ખાલી આ ઉંમરે જમવાનું ટાઈમે આવી જાય ને, અને તમને ટાઈમે દવા દારૂ કરી આપે ને, એટલે તમારે તમારા દીકરાને અને દીકરાની વહુને સોનાના સમજવાના. કેવા? તમને જમવાનું ટાઈમે આપી દે 3 ટાઈમ, અને દિવસમાં 2-4 વખત જે મેડિસિન લેવાની હોય એ તમને જો ટાઈમે આપે ને, એટલે તમારે શું સમજવાનું? સતયુગ જ સમજવાનો. પછી ભલે આખા દિવસમાં બોલે નહીં, ચાલે નહીં, સામું ના જો, તોય સતયુગ જ. ખ્યાલ આવ્યો? અને કદાચ થોડીક થાળી પછાડે ને તો અવાજ સાંભળી લેવાનો. આ હું નાના નાના વાક્ય બહુ મર્મ બોલું છું, કાં તો બેરા થઈ જવાનું, કારણ કે દીકરાની બહુ થાળી પછાડે ખરી કે તમે કટાણે ખાવા માંગો. હજી આમ હજી 90 થાય ને પછી કદાચ શક્યતા વધે, 92 95 એ વધે. હવે એને એ વખતે ટાઈમ ના હોય, બીજું કામ હોય, એનું સોશિયલાઇઝિંગ ચાલતું હોય, એને કીટી પાર્ટીમાં જવું હોય. હવે તેમાં તમે ડોહા ડોહીનો તમારા ટાઈમ સાચવવાય ને અઘરું છે. એટલે થોડીક થાળી એ પછાડે, મોઢું પણ મચકોડે. એ વખતે શું? એક્સેપ્ટન્સ, સ્વીકારવાનું થાય. અને 40 વર્ષ પછી એને પણ ક્રમ છે આ બધો, part of life. Everybody has to pass through this process. એટલે મહેરબાની કરીને સલાહ આપવી નહીં. તમારી પાસે અનુભવ ખૂબ છે, તમારી સલાહ પણ સુવર્ણની છે, પણ હવે એને નથી જોઈતી. તમારી પાસે અનુભવ ખૂબ છે, કારણ કે તમે જમાનો જોયો છે, તમારી ઉંમર 70 વર્ષની થઈ એટલે, અને તમારી પાસે ગોલ્ડન વર્ડ્સ ઓફ વિઝડમ છે, પણ દીકરાને ને દીકરાની વહુને જોઈતા નથી. નથી જોઈતા તો શું કામ આપો છો? ખોટી આપણી કિંમત ઘટાડવી. એની કરતા એને કહેવું કે બહુ સારું બેટા, બહુ સારું, જે કંઈ કરે તો કે.